હાલ સુરતમાં હીરાના કારીગરોની હાલત કફોડી છે ત્યારે સુરતમાં હીરા કારીગરોને ન્યાય મળે એ માટે વડોદરાના નર્મદા ભવન ખાતે દેખાવ કરવામાં આવ્યા હતા. એઆઈયુટીસી અને ઓલ gujarat બાંધકામ મજૂર યુનિયન તરફથી નર્મદા ભવન ખાતે ડેપ્યુટી લેબર કમિશનર મારફતે gujarat શ્રમ મંત્રીને આવેદન આપવામાં આવ્યું હતું. સાથે સુરતમાં હીરા કર્મચારીઓને ન્યાય મળે જેને લઈને નર્મદા ભવન ખાતે બેનરો સાથે દેખાવ પણ કરવામાં આવ્યા હતા.
સમગ્ર દેશમાં એઆઈયુટીયુસી તરફથી જે માંગ સપ્તાહ મનાવવામાં આવી રહ્યા છે એના ભાગરૂપે કામદારોના વિવિધ પ્રશ્નો લઈને આજે અમે શ્રમ મંત્રીને ડેપ્યુટી લેબર કમિશનર મારફતે આવેદનપત્ર આપી રહ્યા છે અને માંગ કરીએ છીએ કે કામદાર વિરોધી કાયદાઓ જે લેબર કોડ છે એને રદ કરવામાં આવે, કોન્ટ્રાક્ટ પ્રથા રદ કરવામાં આવે, હીરા કામદારો માટે રાહત પેકેજ જાહેર કરે અને સાથે સાથે બાંધકામ મજૂરોના વિવિધ માંગણીઓ જેમ કે એ લોકોને મકાન રહેઠાણની સુવિધા આપવામાં આવે, એમને પીવાના પાણી અને બીજા સગવડો આપવામાં આવે અને ખાસ કરીને જે ઈ નિર્માણ કાર્ડ છે એને આયુષ્માન કાર્ડનું દરજ્જો આપવામાં આવે. આ બધી માંગણીઓને લઈને આવેદનપત્ર આપવામાં આવે છે.